મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને ઈ સિગરેટની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસોનું મુદ્દામાલ સાથે ઝડપી પાડતી surat શહેર S O G police. Police commissioner Anupamsinh Gehlot સાહેબ દ્વારા surat શહેરમાં નાર્કોટિક ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેનાથી રિટેલ તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. એસઓજીની ટીમ દ્વારા મળેલી માહિતીના આધારે મહિધરપુરા વિસ્તારમાં આવેલા એસએસડી એન યુનિક સ્ટોર્સ પર રેડ કરવામાં આવી હતી. અહીંથી કુલ પંચોતેર ઈ સિગરેટ અને બેતાલીસ વિવિધ ફ્લેવરની બોટલો સાથે ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. વિજયકુમાર દેવરાજાણી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. Jamuna News, Surat.